નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પોલીસ પીએસઆઈના લેખિત પરીક્ષા માટેની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે એન્જલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ફતેપુરા છોટાઉદેપુર ખાતે નિઃશુલ્ક કોચિંગ ક્લાસ શરૂ કરાયા છે. હાલમાં પોલીસ તથા પીએસઆઈની લેખિત પરીક્ષાઓની તૈયારી કરી રહેલા યુવાનો માટે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ફતેપુરા છોટાઉદેપુર ખાતે જય જવાન સૈનિક ફાઉન્ડેશન તથા Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા નિષ્ણાંતો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓ લક્ષી માર્ગદર્શન માટે દર રવિવારે સવારે 9થી સાંજના 4 વાગ્યા સુધી નિષ્ણાંત લેક્ચરર દ્વારા માર્ગદર્શન મળી રહે અને યુવાનોને સરળતાથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થાય તે હેતુથી નિઃશુલ્ક કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા, જેમાં જીપીએસસીની પરીક્ષાઓ સહિતના ક્લાસીસના તજજ્ઞ ડીકે પટેલ દ્વારા સેવાઓ મળનાર છે. જેના વિધિવત રીતે ઉદ્ઘાટન કાર્યક્રમમાં જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તથા વાલસિંહભાઈ રાઠવા, મનુભાઈ રાઠવા, શૈલેષભાઈ રાઠવા મલાજા, અમરસિંહ રાઠવા બોરકંડા, મણિલાલભાઈ કોલચા, ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુરના orthopaedic surgeon doctor Jitendra Rathwa, Angel Education Institute છોટાઉદેપુરના doctor Tejalsinh Rathwa સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહીં ખાસ ઉલ્લેખનીય વાત એ છે કે અગાઉ 2022માં પણ રહેવા જમવાની નિઃશુલ્ક વ્યવસ્થા સાથે શરૂ કરવામાં આવેલ કોચિંગ ક્લાસ વખતે પણ 33 જેટલા ઉમેદવારો પોલીસમાં તથા બે પીએસઆઈમાં ભરતી થયા હતા. જ્યારે વર્ષ 2024માં પણ 190 જેટલા વનરક્ષકની લેખિત પરીક્ષા પાસ થયેલા યુવાનો માટે શારીરિક કસોટી માટે આપવામાં આવેલ તાલીમમાંથી પણ 27 જેટલા ઉમેદવારો વનરક્ષકમાં ભરતી થવા પામ્યા છે. આમ છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 2-3 વર્ષથી સેવાભાવી સામાજિક કાર્યકરો અને યુવાનોની આ સરાહનીય પહેલથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરતા યુવાનોને પ્રોત્સાહન અને માર્ગદર્શન થકી બળ મળી રહ્યું છે, જે આનંદની વાત કહી શકાય.
જય હિન્દ, જય ભારત. આજ રોજ છોટાઉદેપુર ખાતે જે વિદ્યાર્થીઓ પોલીસ પીએસઆઈમાં ગ્રાઉન્ડ પાસ કરેલું છે તેના માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના દ્વારા ફતેપુરા એન્જલ કંપની કોલેજ ખાતે નિઃશુલ્ક ક્લાસનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં વડોદરા તથા ગાંધીનગરથી નિષ્ણાત તજજ્ઞો દ્વારા ક્લાસનું આયોજન કરેલ છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાના વધારેથી વધારે વિદ્યાર્થી લાભ લે અને પરીક્ષા પાસ કરે એ હેતુથી આ ક્લાસનું આયોજન કરવામાં આવેલ છે. હું ગોપાલભાઈ રાઠવા, જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ, આપ સૌને આગ્રહ કરું છું કે વધારેથી વધારે વિદ્યાર્થી લાભ લે અને પરીક્ષા પાસ કરે. જય હિન્દ, જય ભારત.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.